કેમ છો બચ્ચા પાર્ટી? મજામાં છો ને? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, અહીંયા બાળકો છે, બધાએ એક એક કાર્ડ પહેરેલું છે. જો, છે ને કાર્ડ પહેરેલું? એમાં તમારે શું કરવાનું છે? નાનાથી મોટાના ક્રમમાં ગોઠવવાના છે. નાનાથી મોટા તરફ જવાનું છે. પેલા નાની સંખ્યા, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને સૌથી મોટી. ચલો, પહેલા કોણ આવશે? ચલો, વિરાજ આવશે. બધાનો, દરેકનો વારો આવશે. ચલો ચલો બેટા, નાનાથી મોટા ક્રમમાં ગોઠવવાના છે. ચલો, આ બધામાં નાની સંખ્યા શોધો પહેલા. વેરી ગુડ, સરસ.
22.
સરસ. પછી?
23.
સરસ, વેરી ગુડ. ચલો, પછી?
24.
સરસ.
25.
સરસ.
26.
સરસ.
27. 28.
સરસ.
29.
અને 30. સરસ. ચલો, ક્લેપ કરતા વિરાજ માટે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હેમાંશીબેન, તમે બધા ક્રમમાં એમ ક્રમમાં બોલી જાઓ. ચલો.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29,
30. સરસ. ચલો, ક્લેપ કરી દો હેમાંશી માટે. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. એને મોટાથી નાના ક્રમમાં ગોઠવવાના છે. ઉભા રહો, હું આડાવરી કરી દઉં. હા, એક મિનિટ ઉભા રહો. ચલો, હવે ઐશ્વર્યાબેન ઊભા થશે અને કયા ક્રમમાં ગોઠવશે? મોટાથી નાના ક્રમમાં ગોઠવો. ચલો બેટા, બધા કરતા મોટી સંખ્યા શોધો પહેલા. વેરી ગુડ, શાબાશ, સરસ.
29.
Very good. ઓય, બોલવાની વચ્ચે, જેનો વારો એને જ બોલવાનું. દરેકનો વારો આવશે, હા, ધ્યાન રાખજો.
27.
Very good.
26.
સરસ.
25.
સરસ.
24.
સરસ.
23. 22, 1.
ચલો ઐશ્વર્યા, બોલી જાઓ બેટા.
30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21.
સરસ. ચલો, ક્લેપ કરો ઐશ્વર્યા માટે. સરસ.
ચાલ, આપણે આવશે રિદ્ધિબેન, પછી ભાઈઓમાં આવશે જયેશભાઈ પછી. ચાલો, આડાવરી કરી દો બધા. ચલો, રિદ્ધિબેનને નાનાથી મોટા ક્રમમાં ગોઠવવાના છે. ચલો બેટા, નાનાથી મોટા ક્રમમાં. સરસ. નાની સંખ્યા કઈ બધા કરતા?
21.
સરસ, મૂકો. અહીં આગળ લાવો. સરસ, વેરી ગુડ.
21.
બોલવાનું બેટા.
22.
સરસ.
23.
સરસ. <laughs> ગાડી આવી બ્ર કરતી નહીં બેટા.
24.
સરસ.
25.
સરસ.
26.
સરસ.
27. 28.
સરસ.
29.
અને 30. સરસ, રિદ્ધિ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આદિત્યભાઈ આવશે. એ મોટાથી નાના ક્રમમાં ગોઠવવાના છે તમારે. ઉપર હું અદલા બદલી કરી દઉં. હા, એક મિનિટ. ચલો, આદિત્યભાઈને મોટાથી નાના ક્રમમાં ગોઠવવાના છે. ચલો.
30.
સરસ. ચલો, પછી.
29.
વેરી ગુડ, શાબાશ.
28.
સરસ.
27.
સરસ.
26. 25.
સરસ.
24.
સરસ.
22.
હમ હમ. જો જો જો, 24. ચાલો, એમાંથી કોણ, એ ત્રણ છે એમાંથી કોણ મોટું? હા, એમ.
23.
હા, એ બેમાં કોણ મોટું?
22.
અને 21. સરસ, ચલો ક્લેપ કરો. ચલો, હવે જયેશભાઈ આયા. જયેશભાઈ, તમારે ચડતા એટલે કે નાનાથી મોટા તરફ જવાનું છે. ગોઠવો કાર્ડ. ચલો, ફ્લેશ કાર્ડ.
21.
સરસ.
22.
સરસ.
23.
એ સરસ.
24.
સરસ. ચલો, પછી.
25.
સરસ.
26.
સરસ.
27. 28. 29. 30.
સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે.